સદગુરુ ભગવાનની જય, રામદેવજી મહારાજની જય, સવારામ બાપાની જય, બળદેવદાસ મહારાજની જય, વાસુદેવ મહારાજની જય, કુળદેવી માતની જય, ગજાનન ગણપતિ મહારાજની જય, હનુમાનજી મહારાજની જય. જય જય સીતારામ સીતારામ. હેજી એના ઘડનારાને તમે પરખો, હેજી તમે નુરતે સુરતે નીરખો જીરે આ કોણે બનાવ્યો પવન ચરખો જીરે આ કોણે બનાવ્યો પવન ચરખો. આવે ને જાવે, બોલે બોલાવે, જ્યાં જુઓ ત્યાં સરખો. દેવળે દેવળે કરે હોકારા, દેવળે દેવળે કરે હોકારા, પારખ થઈને પરખો જીરે આ કોણે બનાવ્યો પવન ચરખો જીરે આ કોણે બનાવ્યો પવન ચરખો. ધ્યાન કી ધૂન મેં જ્યોત જલત હે, મીટ્યો અંધારો અંતર કો. ધ્યાન કી ધૂન મેં જ્યોત જલત હે, મીટે અંધારા અંતર કો. ઈ અંજવાળે અગમ સુજે ભાઈ, ઈ અંજવાળે અગમ સૂઝે, ભેદ જડે ઉન ઘર કો જીરે આ કોણે બનાવ્યો પવન ચરખો જીરે આ કોણે બનાવ્યો પવન ચરખો. પાંચ તત્વનું બનાવ્યો ચરખો, પાંચ તત્વ કા બનાયા ચરખા, ખેલ ખરો ઊન ઘર કો, ખેલ ખરો ઊન ઘર કો.
પવન પૂતળી રમે પવન સે, પવન પૂતળી રમે પવન સે, જ્ઞાની હો કર નીરખો જીરે આ કોણે બનાવ્યો પવન ચરખો જીરે આ કોણે બનાવ્યો પવન ચરખો. રવિરામ બોલ્યા, પડદા ખોલ્યા, મેં ગુલામ ઉન ઘર કો. રવિરામ બોલ્યા, પડદા ખોલ્યા, મેં ગુલામ ઉન ઘર કો. ઈ ચરખાની કોઈ આશા ન કરજો, ઈ ચરખાની કોઈ આશા ન કરજો, સરખો નહીં રહે સરખો જીરે આ કોણે બનાવ્યો પવન ચરખો જીરે આ કોણે બનાવ્યો પવન ચરખો. એ જી એના ઘડનારાને તમે પરખો, એ જી તમે નુરતે સુરતે નીરખો જીરે આ કોણે બનાવ્યો પવન ચરખો જીરે આ કોણે બનાવ્યો પવન ચરખો જીરે આ કોણે બનાવ્યો પવન ચરખો. સદગુરુ ભગવાન.